આજે આપણે આ સ્વપ્નલોક સોસાયટીમાં આવ્યા છીએ, વોર્ડ નંબર 1, જે રેલવે ફાટક પાસે આવ્યું છે અને ત્યાં છે. આજે આપણે જોઈ શકો છો તમે. અને બાજુની અંદરમાં જ આ ગણપતિ બાપાનું અને શંકર ભગવાનનું મંદિર છે, સિદ્ધિ વિનાયક મંદિર છે. અંદર આ શંકર ભગવાનનું મંદિર છે, આપ જોઈ શકો છો. જે આ કચરો આપ જોઈ શકો છો, અહીંયા બધે કચરો પડ્યો છે આપણે. એટલે આજે બપોરે આપણે બપોરના ટીમ લઈને આપણે આ સફાઈ આપણે કરાવવાના છીએ, જેથી કરીને જે આ ધાર્મિક સ્થળ જે છે ત્યાં પણ સફાઈ સારી થાય એ અભિગમથી આપણે આજ બપોરે 3, 3:30 આપણી ટીમ લઈને આવશું. અત્યારે લગભગ 11 વાગ્યાનો ટાઈમ છે. આપણે આ લોકેશન ચેક જોઈ શકો છો, આ બધો કચરો છે જે નેટ એન્ડ ક્લીન થયા પછી જે આપણે દવા છાંટવાની છે, જે રોગચાળો ન થાય એ પણ આપણે છાંટવાના છીએ. નમસ્કાર દર્શક મિત્રો, વાંકાનેરના નગરજનોને ભાટી એન બ્રાન્ડ એમ્બેસેડરના નમસ્કાર. આપણે આજે આવ્યા છે સ્વપ્નલોક સોસાયટીની અંદરમાં, જ્યાં ઘણી બધી ગંદકી છે. આજે બપોરે મેં જાતે આવી અને તપાસ કરી કે ખરેખર અહીંયા ગંદકી અને કચરો ખૂબ જ છે. આથી બપોરે લોકેશન મેં જોઈ જાતે અને બપોર પછી આજે મેં નક્કી કરેલું કે આજે અમે બપોર પછી અમે અહીંયા આવશું, કારણ કે અહીંના જે એક રહેવાસી વીપી બાપુ કરીને છે, એમને મને કાલે ફોન કરેલો કે ભાઈ, અહીંયા અમારે ગંદકી વધારે છે સ્વપ્નલોક સોસાયટીમાં અને બાજુની અંદરમાં શંકર ભગવાનનું મંદિર છે અને બાજુમાં જ ગણેશ ભગવાનનું મંદિર છે, ત્યાં આટલી બધી ગંદકી છે, તો તમે ગંદકીને સફાઈ કરાવી આપો ને. તો આજે અમે, તમે જોઈ શકો છો કે જો આજે અમે જેસીબી અને બે ટ્રેક્ટર લઈને આવ્યા છે. જરા બતાવો જો આપણે, જો અમે આ જેસીબી અને બે ટ્રેક્ટર લઈને આવ્યા છે અને સામે જો શંકર ભગવાનનું મંદિર છે. એટલે ખરેખર આપણે પણ જે નગરપાલિકા, અમે અત્યારે ધાર્મિક સ્થળો છે, સ્કૂલો છે કે આવા કોઈ પણ જે સ્થળો હોય એની સફાઈ કરવાનું અમે નગરપાલિકાએ અગ્રક્રમે રાખ્યું છે. એથી આજે બે ટ્રેક્ટરો સાથે જેસીબી લઈને આવ્યા છે અને બધી ટોટલી સફાઈ થઈ જશે પછી અમે અહીંથી જવાના છીએ. જો અમારા ભાઈ આવ્યા છે, કેસરીયાભાઈ આવ્યા છે. કેસરીયાભાઈ જેસીબી થી હમણાં ક્લીન ને જો સાંભળો, હાલો રેડી, હાલો કરો ચાલુ આપણે.
હા, એકદમ ક્લીન કોઈ.
હાલો, જો જેસીબી આવી ગયું છે, બીજું ટ્રેક્ટર આવી ગયું છે, અમારા ડ્રાઈવર સાહેબ આવી ગયા છે. નું કામ ચાલુ કર્યું છે જેસીબીથી અને બે ટ્રેક્ટર લઈને આપણે આવ્યા છીએ કે જેથી કરીને આપણો આ સફાઈ જે છે એ પ્રોપર સફાઈ થાય. અને આ વિસ્તારની અંદરમાં સ્વપ્નલોક સોસાયટી છે, જ્યાં જો આપ જોઈ શકો છો આ શંકર ભગવાનનું મંદિર છે અને એની અંદરમાં ગણેશ ભગવાનનું. તો આવા ધાર્મિક સ્થળોને પણ આપણે એ માટે થઈને આપણે આજે આવ્યા છીએ. આપણે જો દિલીપસિંહ આવ્યા છે ઝાલા, જે રાતી દેવડીવાળા છે, અહીંયા સરપંચ તરીકે પણ રહ્યા છે અને રેલવેની અંદરમાં પણ પોતે એમને સેવા આપી છે.
આજે આ સફાઈ માટે આવ્યા છે, આપને કેવું લાગી રહ્યું છે આ ઘણા?
ના ના, સારું કામ. પણ ઘણા દિવસથી અમે રજૂઆત કરતા હતા, કોઈ સાંભળતું નહોતું અમારું.
બરાબર છે.
બધા ના ના, બરોબર બરોબર.
સફાઈ થાય તો બરાબર જ લાગે છે ને?
એ તો 4-5 દિવસ પહેલા અહીંયાથી એક સાહેબે ઓલા કીધું હતું, એને મને કીધું, મને કે 2-4 દી ખમો ઉપડા લે.
હા, આજે વીપીએ મને કાલે મને છે ને વીપીએ ફોન કર્યો હતો. હા હા, એમ.
કીધું કાંઈ વાંધો નહીં, નાખે એનો વાંધો નથી ક્યાંય જગ્યાનો, પણ આમ ઓલી બાજુ આઘાત જાય, અહીંયા રોડ ઉપર નાખી દે.
ના ના ના, તો હા, ના, પણ આજે આપણે છે ને બે ટ્રેક્ટર સહિત આપણે બધી તમારી સફાઈ કરાવી દીધી છે, બરાબર?
ના ના, કાંઈ વાંધો નહીં.
ભલે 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 ભલે.
આ.
અમારા વીપીએ કાલે તમે ફોન કર્યો તો મને શું કીધું હતું?
હા, કર્યો તો. મેં કીધું આ સપનાલોક સોસાયટીમાં મંદિરની સામે કચરો ને એવું છે, તો મેં ભાટીભાઈ, મેં કીધું આ જરાક લેવડાવી ગયો.
હા હા હા
કાલ કે હજી કીધું અને આજે આવી ગયા ભાટીભાઈ.
હા, એટલે બરાબર.
કામગીરી સંતોષકારક. હા, એમ.
હા, ના ના, બરાબર. કાલે મને જો વીપીએ મને ફોન કર્યો હતો કે ભાટીભાઈ અહીંયા આપણે સ્વપ્નલોક સોસાયટીમાં આટલો બધો કચરો છે અને તમે સાફ કરાવી દો. એટલે કાલે કીધું ને આજે બધું રેડી રેડી રેડી, અહીંયા બધું વ્યવસ્થિત બધું સફાઈ થઈ જશે અને બધું તમારે ક્લિયર કરી દેવામાં આવશે, બરાબર છે?
ના ના, બહુ મસ્તીનું કામ છે તમારું ભાટીભાઈ.
જો ના ના, thank you.
મને આમ કીધું ભેગું કે આ તો એ મારું પેલું હતું.
ના ના ના, ભલે ભલે, ના ના, ચોક્કસ. જોઈ શકો છો આ જે બધી જ ગંદકી જે છે એ જેસીબીથી અત્યારે લેવામાં આવશે. કાલે વીપીએ મને ફોન કરેલો કે ભાટીભાઈ અહીંયા ખૂબ જ ગંદકી જે છે, જો આપ જોઈ શકો. નગરપાલિકાના સફાઈ અભિયાન દરમિયાન અત્યારે અમે સઘન અભિયાન ચાલુ છે કે જેથી કરીને આપણે વધુ વધુ સફાઈ થાય અને લોકોના પ્રશ્નો દૂર થાય એવી અમારી એક નેમ છે અત્યારે. જો આ બાજુની અંદરમાં જો આ શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં પણ અમે જે ધાર્મિક સ્થળો છે એની પણ સફાઈ થાય એવું પણ અમે વિચારીએ છીએ નગરપાલિકા. અત્યારે બપોરના 3:30 4 જેવું થયું છે, સફાઈ કામ ચાલુ છે. બધું જ આજે આ ટિકિટ બધું લઈ અને આ સફાઈ કરવામાં આવશે આજે જેસીબીથી. આપ જોઈ શકો છો, જો આ બધો જ કચરો અત્યારે જેસીબીથી લેવામાં આવી રહ્યો છે અને થોડી વારની અંદરમાં જ આ બધું જ નેટ એન્ડ ક્લીન કરવામાં આવશે. જો આપ જોઈ શકો છો, જો ટ્રેક્ટર ભરીને આખું અત્યારે એક ભરાઈ ગયું છે અને હજી એક ટ્રેક્ટર ભરાય એટલો હજી બધો કચરો હજી છે જ હજી. જો આપ જોઈ શકો છો, એક ટ્રેક્ટર આખું ભરીને અત્યારે સફાઈ તો થઈ છે, પણ સાથે હજી એકાદ ટ્રેક્ટર થઈ જાય એટલો હજી માલ હજી છે. તો ગંદકી હતી એ જગ્યાએ અત્યારે સફાઈ થવા લાગી છે અને લગભગ આ બીજું ટ્રેક્ટર પણ હમણાં ભરાવાની તૈયારીમાં છે. આપ જોઈ શકો છો, જેસીબીથી કામ થાય છે એટલે ઝડપી કામ થાય છે.
હા, બોલો, હાલો.
હા, નમસ્કાર. આજે આપણે આવ્યા છે સ્વપ્નલોક સોસાયટીની અંદરમાં. લગભગ 2 કલાકથી આપણું જેસીબીથી 2થી 3 ટ્રેક્ટરો આપણે ભરીને આપણે માલ કાઢ્યો છે. સ્વપ્નલોક સોસાયટીની અંદરમાં અહીંયા પાછળ જ આપણે શંકર ભગવાનનું મંદિર છે અને સિદ્ધિ વિનાયક મંદિર છે. તો દિલીપસિંહ, તમે પણ અહીંયા આપણે સફાઈ કરી છે. હવે તમને સફાઈ થતાં કેવું લાગે છે હવે આ તમે?
ના ના, સારું સારું, બહુ સારું કામ કર્યું.
હા
સફાઈ થઈ ગઈ મંદિરની બાજુમાં, બહુ સારું કામ કર્યું.
હા, બરાબર ને?
હા
એટલે અમે આવી રીતે જો આ સફાઈ અમે જે સવારે આપણે જોયું તો અહીંયા બધો કચરો જ હતો, એની જગ્યાએ આજે જેસીબીથી અમે સફાઈ કરી છે.
હા હા,
તો આવી રીતે જે અમે જે બીજા કોઈ પોઈન્ટ હશે અને કોઈ અમને આવી ફરિયાદ કરશે જે જેન્યુઅન લાગશે તો આવા પોઈન્ટ અમે બીજા પણ લઈ અને અમે વાંકાનેરની જનતા માટે અમે આવા પ્રયાસો નગરપાલિકા કરશે એવું અમે આપને સૂચન કરીએ છીએ. અને આપ પણ અમને કોઈ સૂચન હોય તો અમને ચોક્કસ કરજો.
ના ના, આભાર આભાર, ખૂબ ખૂબ આભાર આપનો સૌનો.
દિલીપસિંહભાઈ, હા, ના ના ના, તમને કેવું લાગે છે આ સફાઈ થતા?
ના, સારું સારું સારું.
બરાબર છે. કાલે મને વીપીએ મને કાલે એક ફોન જ કર્યો હતો, મને કે ભાટીભાઈ આવી રીતે અહીંયા છે ને તમે સફાઈ કરાવી દો.
હા, મારે 4-5 દિવસ પહેલા વાત થઈ હતી અને એને કીધું કે 2-3 દી ખબર, કીધું કાંઈ વાંધો નહીં.
હા હા
મૂળ તો શું છે કે આ લોકો.
હા, ના ના, બરાબર સફાઈ થઈ ગઈ છે ને?
ના, સફાઈ ના ના, સારું સારું.
બરાબર ને ભાઈ?
બરોબર.
હાલો, રેડી, ચાલો, thank you, આભાર.